દેસાઈના હોમટાઉન વાપીમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વાપી નગરપાલિકા ખાતે ઉજવણી કરવામાં આવી. ફટાકડા ફોડીને પાલિકા સત્તાધીશો અને કોર્પોરેટરોએ ઉજવણી કરી. મોટી સંખ્યામાં વાપીવાસીઓ ઉજવણીમાં હાજર રહ્યા હતા. વાપીની વર્ષો જૂની માંગ સંતોષાઈ છે તેવું અધિકારીઓએ જણાવ્યું. વાપી અને આસપાસના ગામોનો રોકેટ ગતિએ હવે વિકાસ થશે.
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે ગુજરાતના બજેટની જાહેરાત કરી છે. મહત્વનું છે કે આ બજેટમાં ખૂબ મહત્વપૂર્ણ પણ જાહેરાત કરવામાં આવી છે, જે પૈકી વાપીને મહાનગરપાલિકામાં તબદીલ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે વાપી નગરપાલિકાના સત્તાધીશો હાલ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. અભયભાઈ, વાપીને મહાનગરપાલિકાની જે જાહેરાત કરવામાં આવી છે, કેટલી ખુશી છે અને આનાથી કઈ રીતના ફાયદો થશે?
ખરેખર ખૂબ જ ખુશી છે કે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જ અહીંના વિકાસ પુરુષ શ્રી કનુભાઈ દેસાઈ નાણામંત્રી, એમણે જે આજે જાહેર કરી છે, વાપીની જનતા અને અમે બધા એટલા ખુશ છીએ કે વર્ષો જૂની અમારી વીસ બાવીસ વર્ષ જૂની માંગને આજે ખરા દિલથી સંતોષવામાં આવી છે. અને એનાથી ફાયદા ઘણા બધા લેવલમાં ફાયદા છે, જેમ કે એનો વિકાસ, માળખાકીય સુવિધાઓ, એના જે કીધું તેમ એનું જે પ્રશાસન અહીંયા આઈએએસ ઓફિસર અહીંયા આવીને કમિશનર લેવલના ઓફિસરો બેસશે, એટલે જે કામની જે ત્વરિતતા, એટલે જે કામની સ્પીડ, એ સ્પીડ વધશે.
વર્ષો જૂની માંગ પૂરી થઈ છે, વાપીવાસીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. આપણી સાથે પૂર્વ પ્રમુખ પણ જોડાયા છે. વિઠ્ઠલભાઈ, કઈ રીતના ફાયદો થશે આનાથી, વાપીનો વિકાસ કેવી ગતિએ આગળ વધશે?
પ્રથમ તો હું ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી અને વિકાસ પુરુષ, જેમણે વિકાસના કામોને ગતિ આપી છે એવા માન્ય કનુભાઈ દેસાઈ સાહેબ અને સંગઠનના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો વાપીના નગરજનો વતી હૃદયપૂર્વક આભાર માનું છું. વાપીની આ વીસ બાવીસ વર્ષની વર્ષો જૂની માગણી હતી કે નગરપાલિકા બનાવવામાં આવે અને એ અમારી લાગણીને માગણીને સમજીને માન્ય કનુભાઈ દેસાઈ સાહેબે આ નગર મહાનગરપાલિકાની જાહેરાત કરી છે. ત્યારે વાપી નગરપાલિકાના નગરજનો તેમજ આજુબાજુના જે સાત ગામડા કે સમાવવામાં આવે છે એના નગરજનોને આ સુવિધા, પાણી, રોડ, રસ્તા, ગટર, સ્વચ્છતામાં બહુ જ સુવિધા મળશે અને ત્વરિત નિર્ણય થવાથી લોકોની સુખાકારી જળવાશે.
વાપીને મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવતા જ વાપીવાસીઓમાં ખુશીનો માહોલ છે, કારણ કે જે રીતે વર્ષો જૂની માંગ હવે પૂર્ણ થઈ છે અને આ માંગ પૂર્ણ થવાથી વાપી અને આસપાસનો સર્વાંગી વિકાસ થશે. Ritesh Patel, Gujarat first, Vapi.